નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. ઇન્સ્ટાગ્રામ પર ખોટું એકાઉન્ટ બનાવી યુવતીની બદનામી કરનાર આરોપી વડોદરાથી ઝડપી પાડ્યો. લીંબડી પોલીસની સાયબર ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી. દાહોદ જિલ્લામાં વધતી સાયબર ગુનાહિત પ્રવૃત્તિઓ જેમ કે ઇન્સ્ટાગ્રામ, Facebook, વોટ્સએપ, ટ્વિટર તથા ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો દુરુપયોગ કરી મહિલાઓની ઇજ્જત અને આબરૂને નુકસાન પહોંચાડવાના બનાવોને અટકાવવા જિલ્લા પોલીસ સતત સાયબર ક્રાઇમ જાગૃતિ સેમિનારોનું આયોજન કરી રહી છે. તેમ છતાં આવા ગંભીર બનાવો સામે પોલીસ દ્વારા તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સંદર્ભે પંચમહાલ ગોધરા રેન્જના માનનીય પોલીસ મહાનિરીક્ષક તથા દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક DR Patel સાહેબની સીધી દેખરેખમાં લીંબડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પાર્ટ બી ગુનાઓ અંતર્ગત ભારતીય ન્યાય સંહિતાની કલમ 294 ક, 351 4, 79 તથા IT એક્ટની કલમ 66 સી, 66 ઈ, 67 અને 67 એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ફરિયાદ મુજબ આરોપીએ એક યુવતીના નામે ખોટું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી તેના ફોટાઓ પોસ્ટ કરી અશ્લીલ તથા બીભત્સ ભાષાનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા, જેના કારણે યુવતીની સામાજિક પ્રતિષ્ઠાને ગંભીર નુકસાન પહોંચ્યું હતું. આ ગુનામાં લીંબડી પોલીસે ટેકનિકલ તથા હ્યુમન સોર્સ આધારિત અસરકારક તપાસ હાથ ધરી અને ચોક્કસ માહિતીના આધારે વડોદરાથી આરોપીની અટકાયત કરી પૂછપરછ કરવામાં આવી. તપાસ દરમિયાન આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. નારણભાઈ કડવાભાઈ ભૂરિયા પકડાયેલ આરોપી રહેવાસી સુથારવાસ, તાલુકો ગોવિંદ ગુરુ લીંબડી, જિલ્લો દાહોદ હોવાનું જાણવા મળ્યું છે. આરોપીએ પોતે અભણ હોવાનું જણાવી યુટ્યુબ વિડીયો જોઈ મોબાઈલ ચલાવવાનું તેમજ ખોટા Facebook, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવવાની રીત શીખ્યાની કબૂલાત કરી છે. હાલ આરોપી અન્ય કોઈ ફેક આઈડી બનાવતી ગેંગ સાથે સંકળાયેલ છે કે કેમ, તેના દ્વારા અગાઉ કેટલા ખોટા એકાઉન્ટ બનાવવામાં આવ્યા, અન્ય કેટલા લોકોના ફોટાઓનો દુરુપયોગ કરી બદનામી કરવામાં આવી, તે તમામ મુદ્દાઓ અંગે લીંબડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ફરી એકવાર નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે સોશિયલ મીડિયાનો જવાબદારીપૂર્વક ઉપયોગ કરે અને આવા કોઈ સાયબર ગુનાનો ભોગ બને તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલમાં જાણ કરે. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ગોધરા રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી દાહોદ રવિરાજસિંહ જાડેજા સાહેબના દ્વારા સૂચના આપવામાં આવેલ હતી, જે અનુસંધાને અત્રેના લીંબડી ડિવિઝનના ડીવાયએસપી શ્રી પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી HV Sesara સાહેબ વગેરેનાઓએ ખૂબ જ મહેનતપૂર્વક આ કામગીરી કરેલ છે. સાયબર ક્રાઇમ અનુસંધાને અત્રેના પોસ્ટે ખાતે એક દીકરી, પોસ્ટે વિસ્તારની એક દીકરીના ફોટા મોર્ફ કરી અને તેની બદનક્ષી થાય અને તેની બદનામી થાય તેવું કૃત્ય કરવામાં આવેલું હતું. જે અનુસંધાને લીંબડી પોસ્ટે ખાતે ગુનો દાખલ કરી અને ભારતીય ન્યાય સંહિતા અને IT act મુજબના ગુના દાખલ કરી અને ટેકનિકલ સોર્સના માધ્યમથી સ્ટડી કરી અને તપાસ હાથ ધરેલ હતી અને આ ગુનાનો આરોપી હસ્તગત કરી લેવામાં આવે છે અને તેની ધરપકડ કરવામાં આવી છે.
સર, આ આરોપી જે ફેક આઈડી બનાવી છે, કઈ રીતે બનાવી છે તેની?
આ આરોપી ફેક આઈડી બનાવવા માટે યુટ્યુબનો ઉપયોગ કરેલો. યુટ્યુબમાં સર્ચ કરી અને યુટ્યુબના અલગ અલગ વિડીયો જોઈ અને તેણે આ કૃત્ય કરેલ છે. આપ બધાના માધ્યમથી હું તમામને વિનંતી કરીશ કે પોતપોતાના બાળકો યુટ્યુબમાં શું સર્ચ કરે છે તેની પણ માહિતી રાખે અને બાળકોને આવું કરતા અટકાવે.
આ જે આરોપી છે જે સર, તે કોઈ ભણેલો છે કે કેમ?
આશ્ચર્ય થશે તમને જાણીને કે આ કામના આરોપી એકદમ અભણ છે, તેમ છતાંય યુટ્યુબના માધ્યમથી એ બધું શીખ્યું છે.
ઓકે.